મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારમાં જ આપણે કામકાજ ચાલુ છે, સવારનું રૂટીન. અને જે આપણે ખાણ અને મકાઈ ભેડાનો સ્ટોક કરી લીધો. બેક કેમેરો કરીને દેખાડું, આમ છે અંધારું એટલે દેખાશે નહીં. એટલું ખાણ લીધું અને આ મકાઈ ભેડો કેટલો છે જયદીપ? આઠ. આઠ બાચકી લીધો અને બે બાચકી પડ્યો એટલે થઈ રહી ને. એમ તો જાજો ટાઈમ હાલશે પછી ઘણી ઘણી શું લેવું. કાલ બાજરાના બાચકા, તેલના ડબ્બા ને બધું આવ્યું. આ ખાણ પરમ દી આવ્યું. અને જો ક્યાંક થપી હેરખી મારવી છે. હા, ઓલી એક ગુણી નદાઈ પડી ને એમની કાઢ લ્યો એટલે અહીંયા રહી જાય. એ આની કોર રાખ દે, ટાંકી આગળ, ટાંકી આગળ, ટાંકી આગળ રાખ દે. અમારા મેન આવી ગયા છે વડા સાહેબ, એ કે એમ જ થાય. હાલો, તો જો આપણે ટાઈમ લેપ્સમાં ફટાફટ ટાઈમ લેપ્સમાં છે ને કરી નાખી, બાચકી રાખી દીધી, થપ્પો મારી દીધો. એવું છે. અહીં સુધી સેટ છે ને ભેહું બંધાય છે, નકર છાંયો ઘટે. એટલે જો આમનામ આપણે બધું પડ્યું, ભેહાણ પડ્યું, ભેહાણ. હવે છે ને બે ભેહાણ લોયા લેવાના બાકી છે, બાકી બધીને આવી ગયા. બધાયના એકો એકના અલગ અલગ છે અને બધાના નામ પણ લખેલ છે. જારી બધીના નામ લખેલ. ત્રણ અહીંયા પડ્યા અને ચાર અહીંયા. અને જે આ નામ લખેલ છે ને એ ભેં હમ દઈ દીધી, સાગુડી, નામ સાગુડી હતું એવા ભેહુંના નામ. એમ હાલે છે ટાઈમ. જો વાહિંદાનું કામકાજ. અને મારી મમ્મી છે ને ગોરા ભરે છે. હાલો, તો વાગી ગયા છે 11:45 બપોરના. અને જો આપણે છે ને આ છે મસાલો બનાવ્યો આપણે ભરેલ રીંગણાનું શાક કરવું ને એમાં નાખવાનો. આમાં અમે માંડવીનો ભૂકો આજકાલ થોડુંક અલગ કર્યું. માંડવીનો ભૂકો અને સેવ ખાંડીને નાખી. એ કઈ સેવ? આ આપણે શાકમાં નાખવાની આવે ને એ સેવ ખાંડીને નાખી, લસણવાળી ચટણી અને ખમણીને બટેકું નાખ્યું. અને બસ બીજું છે ને થોડોક ચટણીનો પાવડર, કોરી ભૂકી નાખી, હળદર ને મીઠું અને ગરમ મસાલો ને ધાણા જીરું, આટલું બધું આપણે નાખી દીધું ને જોતાં આ જોઈને જ મોઢામાં પાણી આવે એમ થાય, ખાઈ જાય. અને જો આ છે રીંગણા ભરાઈ ગયા.
અહીંયા પાણી ઉકળવા મૂક્યું. વરાળિયા રીંગણાનું શાક કરું. વરાળમાં પહેલાં બાફીને અને પછી વઘાર કરી નાખ્યું ટમેટું નાખીને. તો જો કેવા મસ્ત લાગે રીંગણા, એમ થાય કાચા કાચા ખાઈ જાય, ભરવા ઓલા બનાવવાય નથી ભરવા હું. અને ચણાનો લોટ નથી નાખ્યો, ચણાના લોટથી છે ને ચીકણું ચીકણું શાક થાય, એટલે એને બદલે એમ ગાંઠિયા હતા નહીં. પછી આપણે આ સેવ પડી હતી ને તો આપણે સેવ લઈ લીધી ગોપાલની, એ મસ્ત મસાલો થઈ ગયો. અને એક ફેર આપણે ચવાણું નાખીને ટ્રાય કરવી છે કેવું થાય. જેદી બનાવ્યું ને તેથી રેસીપી લેવું. અને આજે આ જો હું રીંગણા ભરતી હતી ને એટલે કોઈ રેસીપી લેવાવાળું હતું નહીં, એટલે અટાણે જ કહી દઉં કે એટલું એટલું નાખ્યું. અને પછી આપણે ખાવું ને તો એ ટ્રાય કર્યું કેવું થયું ને તમને બધાને કહેવું, તો કોઈને બનાવવું હોય તો બનાવવા થાય. પહેલાં અમે ચણાનો લોટ નાખીને બનાવતા ને આમે સેવનું કિમાય જોયું નથી, મારી રીતના જ હું કહું સેવ નાખી એમ તો ચીકણું ના થાય. હાલો તો મંડી આપણે ફટાફટ બનાવવા, 11:45 થઈ ગયા, મોડું થઈ ગયું છે. તો જો રીંગણા વરાળિયા થઈ ગયા ને આપણે તેલ મૂકી દીધું વઘાર કરવા માટે, અને એમાં આપણે એક ટમેટું નાખી દઉં. ટમેટું પાકી જાય ને પછી ઓલો જ્યાં વધ્યો ને એ મસાલો નાખી દઉં. ટમેટું પાકી જાય એટલે શાકમાં મસ્ત કલર આવી જાય. અને પછી છેલ્લે આ રીંગણા નાખી દે હું. આ બહુ ના ઓલા કરે ને આમાં મસાલો નીકળી જાય, એટલે છેલ્લે નાખ્યું ટમેટું ને બધું પાકી જાય ને પછી. તો હાલો આપણે રીંગણાનું શાક બનાવી નાખી અને હવે બસ ખાવાનું તૈયારી થાય છે. મારા મમ્મીને કહું છાશ ઠંડી કરી લ્યો તો બની જાય. જો હજી તો વરાળ નીકળે છે, આપણે પંખે લઈ જાઉં તો માંડ માંડ ઠરીએ. હાલો તો કોઈને શાક ખાવું હોય તો આવી જાજો, પાછું બનાવી નાખશું આપણે. હાલો તો જો વાગી ગયા 9:30 અને આપણે હાલે છે વ્યારું.
ભરેલ રીંગણાનું શાક, ઘઉંની રોટલી અને શાક.
જાખો જાખો વિડીયો દેખાતો હોય તો રોટલે બનાવ્યા અને આપણે આ તો ફરાર. તો જો આપણે સાફ કરી નાખી, તારી ચિપ્સ બનાવી હતી, થોડીક રહી હવે, હવે ખૂટતી નથી, છાશ પીવાઈ ગઈ. અટાણે છાશ વધારે પીવાઈ જાય કાં.
અસલ શાક છે, ખાટી મીઠી.
ઓલા બે આવે ને તો એની વાઈટ જોઈ ને વ્યારું દઈ દે. 9:30 વાગી ગયા પણ એ પાછા બેહી રહીએ ને ડેરી એટલે આવે જ નહીં ઘડીકમાં. અને અટાણે જો જાખો જાખો વ્લોગ આવે છે, પણ આ છે ને આખો દી કંઈક એવું થઈ જાય ને તો વ્લોગ બનાવવાનો ટાઈમ ના જડે ને વધારે બની જાય ને તો વધારે વ્લોગ બની જાય, એવું જ છે આપણું તો બધું. આજે રીંગણાનું શાક બધાને બહુ ભાવ્યું હતું, બપોરે બહુ જ ભાવ્યું ને અટાણે પાછા બધા કહેતા હતા કે રીંગણાનું શાક ખાવું.
એમાં આ કોઈ કંઈ ખાધું નહીં ને થાવ જોતા.
હા, મસાલો મસાલો ખાઈ લીધો જસ્મીને.
મીંડણું વીખે ને નખોડિયા વાળા ને મીંડણી એમ ઘણી રીંગણાનું વીખી નાખ્યા.
એમાં એની છે ને મસાલો મસાલો ખાઈ ગયો,
અને અટાણે શું છે ખબર, બકાલાના ભાવ બહુ વધી ગયા છે.
એટલે આવો બગાડ ના કરે એમ નહીં તો એમ નહીં, એવું હોય તો કહેવાય ને મસાલો જ રોગો વઘાર નાખત, રીંગણા નાખત જ નહીં.
આ રીંગણાના પણ છે ને 60 રૂપિયા, એટલે હે ને બહુ ભાવ ચડી ગયા. બકાલું આવ્યું ને કાલે આવ્યું ને, રીંગણાના 60 રૂપિયા થઈ ગયા, 30 વાળા સીધા ડબલ ભાવ.
હા,
અને ટમેટા એ મોંઘા થઈ ગયા ને ગુવાર તો 120 નો કિલો થઈ ગયો, બહુ મોંઘો થઈ ગયો ગુવાર.
પાણી નમરેતી વાવી. હવે જો ગાડી આવી. ને ગુવાર સસ્તો હતો ને.
હમણાં તો અમે ગુવાર બહુ ખાધો.
હા, અવાર બહુ ખાધો ઉનાળામાં ગુવાર. અને આપણે જો ગાડી આવી ગઈ છે, હમણાં એન્ટ્રી થાય જસ્મીનની, કારણ કે જયદીપ ઓલ તબેલામાં ગાડી મૂકવા જાય તો વાર લાગે અને હમણાં ભડભડતો આવી. હા, આપણે હાટુ ચેવડો આવ્યો હે ને આપણે વાઈટ જોઈને બેઠા હે. દઈ જાય, હું રહીશ. હું જસ્મીન ગયો હે ડેલો બંધ કરી ના આવતો રહ્યો. જો એની પાછું હતર હલાડ ભેગા હોય, પંપ માઈને પડ્યો તી જો લેતો આવ્યો અંદર અને હવે આવે.
કોથળી લે તો ભાઈ વળી.
હું ઈ કે લે કોથરી.
જબલું.
ભાઈ જો સેવાડી ચેવડો લે આવ્યો મારા હાટુ.
આર્યું ઘણું બધું.
શાક એ રહ્યું. આને તેમ થતું હોય ને કે મારા હાટું રાખ્યું નહીં હોય શાક.
હે જસ્મીન?
પૂછે તો એવી રીતના.
આ શાક વીખું કે નહીં? આ રીંગણા કે નહીં વીખા?
મારું જ છે.
હા, તો એમાં નાખ દઉં.
આટલું જ હાવ?
ના ના, બીજો દઉં.
હા.
આટલું નહીં, વધારે દઉં તને.
આટલું.
આટલાકમાં શું ખાવું? ઈ વાંધો.
ચાંદો પડ્યો હોય તો ઓલી સાઈડ ખવાય ને.
ઈ છે ને, રીંગણા કાઢ લઉં થોડા.
એમાં ખાય તો દુખે ને.
તાળિયા વધારે ખાઈ ગયો. એક તો ઓલું હુકલ જેવા તાળિયા હતા.
મસાલો હોય.
તાળિયા બહુ જ ગરમ હોય, જાજા ખવાય નહીં તાળિયા.
પાછો નાખ દે.
તાળિયા દીધ્યું ને હમણાં મુઠ્ઠીઓ ભરી ભરીને ખાતો, હું ના પાડતી.
આમાં જયદીપને જવાનું હતું જામનગર, પછી આરહ થયું એટલે નીંદર થઈ જાય. હજી ગયો તો અહીંયા બાજુમાં છત ભરાતી હતી ત્યાં, તો એ આવીને જરીક વાર તો હુઈ ગયો તેમ તા એ કે હું ઓહવાઉં છું, તો જરીક વાર હુઈ ગયો તો નવા આવ્યો ને જો બધા વ્યારું કરી હે. આપણે હાથે ચેવડો લેવા હાથે ચેવડો ખાઈ લે. બીજું કંઈક લાગે, સેવ લાગે. સેવ આજ મેં વાપરી નાખી ને બધી હતી, જો સેવ લેતા આવ્યા. અને આ છે ફરારી ચેવડો. તો હાલો, આપણે અધૂરું હે ખાવાનું જ ખાઈ લઈએ. અને
હું તો ઘરે આવી, હજી તો અડધી રોટલી ખાધી મીધા.
ગજુ નમરે ને તમારું?
ગજુ નથી, ઈ વાત સાચી.
એટલે જ કહું, ગજુ નમરે ને તમારું.
નમરે એટલે આપણે બહુ ખાઈ ના શકીએ.
અટાણે કે ભાવે હો.
હા, હાચી વાત છે.
બપોરે ચાય વધારે પીવાઈ જાય.
મજા જ નથી આવતી.
વાટકો મોઢે મંડાઈ ગયો એટલે વાટકો પૂરો ના થાય ત્યાં હું ચાય પીવાય જ જાય. મારે બહુ જ ચાય પીવી. અટાણ બિચારા સિટીમાં રહેતા હે, શું કરતા હે ચાય વિના?
સાહેબ વેસાતી લેતા હોય બસ.
પણ લેતા હોય પણ ઘર જેવું ના થાય ને.
ઘર જેવું બધાને તો પછી ઘરનું ના હોય ને.
આમાં તો એવું છે, સારું ખાવું હોય તો ભરાવવું પડે.
કરવી પડે.
કાંઈ કરવી પડે ને.
પીહુના પૂછડા ખાવા પડે.
હા, એવી મારે ને એમ થાય કે માથામાં એમરેજ કરી નાખી.
પૂછડા. અને એમાંય સુમાહે તો પછી પોઝિશન આપણું ખરાબ હોય ને.
સુમા હે તો એક ડ્રેસ આખો નોખો જ રાખી દેવાનો, બુસ્કોટ ને સુંદડી.
પણ ઈ પછી વાત જ પૂરી આપણે.
એમ નહીં, ઈ શર્ટ ને ચુંદડી નોખું જ રાખી દેવાનું, ઈ પછી પહેર લેવાનું પીહું દો અટાણે પાછું ઓલી ઉતાર.
આમ એવું છે કે દૂધ અને માખણ ખાઈ ખાવામાં મજા આવે, પણ આપણે થોડુંક વહેમું લાગે.
આને કોઈને દેખાતું ને ખાઈ, હું એક ખાઉં ઈ દેખાય. આ બધા ખાઈતા હે, એવું નથી કે હું એક જ. બધા એમ કે આને નથી ખવડાવતા તમે, આને બધાને ખવડાવી જ છે દૂધ ને એવું તમને બધાને.
મને મારો જીવ છે ધલવાની.
તને ને આને બેયને. અને આ બે અમારે હે ને ઊંચા એટલા થઈ ગયા ને.
બસ.
તું નથી ખાઈ એવો? હાલો જલેબી ખાવા.
આ બે હે ને એટલા ઊંચા થઈ ગયા ને તે જાડા થાય તો દેખાય નહીં. વજનમાં હું ને જસ્મીન બે સેમ હતા, હવે અટાણ માયપો નથી હવે કેટલો કોઈ.
પપ્પા નતો ભેગા?
મોટો ગુજરું.
મારે હે ને શું કહેવાય, વાડીને કામ જટ ખુલે થારું, વજન તો કંઈક ઓછો થાય ને, ઘેરે ને ઘેરે બેઠા બેઠા કામ.
બે બાટલા લોહી મને દેજે ને.
લઈ લે ને, બે હું ચાર જોતા હોય ચાર લઈ લે.
સેટિંગ ના થાય તો લોહીનું.
Matching setting.
હાય હાય.
અને હાલો તો વ્યારું કરી લ્યો અને આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.